સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બીઝેડ ગ્રુપ કૌભાંડ મામલે પ્રાંતિજ તાલુકાના સ્થાનિક વ્યક્તિ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા. બીઝેડ ગ્રુપ દ્વારા રોકાણકારો પાસે રોકાણ કરાવી કૌભાંડનો મામલો. પ્રાંતિજ તાલુકાના સ્થાનિક વ્યક્તિ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા. એગ્રીમેન્ટની કોપી સાથે પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા માટે પહોંચ્યા હતા. સુરેશભાઈ નામના વ્યક્તિએ બીઝેડ ગ્રુપમાં રોકાણ કર્યું હતું, ત્યારે અંદાજિત પાંચ લાખ રૂપિયા જેટલું રોકાણ કર્યું હોવાની માહિતી સામે આવી છે.
મેં અ, પ્રાંતિજ ઓફિસ દ્વારા પૈસા રોકેલા. એ ઓફિસ દ્વારા જે પૈસા રોક્યા એના જુદા જુદા એ લોકો એગ્રીમેન્ટ કરી આપતા હતા. મારી પાસે એગ્રીમેન્ટની કોપી છે. એ પ્રાંતિજ પોલીસ અ, હું ફરિયાદ લખાવી છે એફઆઈઆર, ત્યારે માગશે તો પુરાવા સ્વરૂપે હું રજૂ કરીશ.
કયા એજન્ડા રોકવામાં આવી? એજન્ડા કઈ લોભામણી જાહેરાતો આપવામાં આવી હતી?
એજન્ટ અ, નિકેશભાઈ પટેલ હતા કતપુરવાળા. એમને લોભામણી જાહેરાતો આપી કે તમે આ રીતના રોકાણ કરશો, તમે તમારા નીચે આટલા અ, વીસ લાખની આસપાસ રોકાણ લાવો તો તમને માલદીવની ટ્રીપ આપી છે સાહેબ, માલદીવ જવાની. દસેક લાખ રોકાણ કરો તો ગોવા જવાની ટ્રીપ આપે છે. તમારું પોતાનું જ દસ લાખ રોકાણ કરો તો આઈફોન આપે છે. અને ઘણાના આઈફોન આપેલા, મને બતાવેલા લોકોએ એમને કે જો સાહેબ, આના આલ્યો આઈફોન.
આજે તમે એ ફરિયાદ નોંધાવવા આવ્યા છો, કોના સામે નોંધાવો છો? એજન્ટ અને બંને સામે કે?
ના, એ એજન્ટ વત્તા ભૂપેન્દ્રસિંહ ઝાલા, બંનેના વિરુદ્ધમાં.
આપને કોઈ ગિફ્ટ આપવામાં આવી હતી એટલા પૈસા ઇન્વેસ્ટ કરવામાં આવ્યું હતું?
ના, કોઈ આપવામાં નહીં.
શું નામ આપનું?
વણકર સુરેશભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.